શું નામ છે મારી બેન તમારું?
ગંગાબેન.
કેવી અટક?
દેવી પૂજક.
કયા ગામ રહેવાનું?
રાડા.
સિટી કઈ પડે?
દિયોદર.
શું તકલીફ હતી મારી બેન તમને હવે?
મણકાની નસ દબાતી હતી.
કેટલા વર્ષની તકલીફ હતી?
12 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રીજી વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
ખૂબ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે બીજી, પહેલો મહિનો 2025. હવે એમના ભેરા કાકા આવેલા છે, એમને આપણે ચર્ચા કરીએ. શું નામ છે દાદા તમારું?
મણો.
બાપાનું નામ?
પારુ પારુ પારુ.
બરોબર. કેવી અટક તમારી?
દેવી પૂજક.
બરોબર. આ શું થાય છે?
અમારા ઘરવાળા.
અમને શું તકલીફ હતી?
મણકાની નસ દબાતી હતી.
બરોબર.
ડોક્ટરો ઓપરેશન નો કહેતા હતા.
હે?
ડોક્ટરો ઓપરેશન નો કહેતા હતા.
ઉતાળું બોલો.
ડોક્ટરો ઓપરેશન નો કહેતા હતા. પાટણ, પાલનપુર બધે ડોક્ટરને બતાવ્યું, ડોક્ટર ઓપરેશન નો કહેતા હતા.
બધે લઈ ગયા હતા? બરોબર. અને અહીંયા મારી જોડે કેટલી વાર આયા?
ત્રીજી વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
ઉતાળું બોલો.
100%.
અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
અમારી દવા કેવી છે?
બહુ દેશી છે, કોઈ ગોળી બોળી કોઈ નથી, બહુ સરસ છે.
એમ?
હા.
અમારી દવા કેવી લાગી તમને?
બહુ સરસ મૂકો ને.
સરસ. લો, અને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
કાંઈ છે જ નહીં, હોય હો.
હે?
હોય 100%.
એમ?
હા.
અમારું કામકાજ કેવું લાગ્યું આમ?
ખૂબ ખૂબ ધન્યવાદ.
એમ ને? સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારી દવા છે ને એ દેશી દવા છે, માલિશ કરવાની આવે, એટલે મારી દવા રહીને એ કોઈ શરીરને હાર્ડ અસર થતી નથી. એટલે મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. હું અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને આપણે હિન્દુસ્તાનની અંદર આજે આપણે જોઈએ કે 18 વરણ આજે પૈસાવાળી નથી. તો આ વિડીયો બધા મિત્રો ગ્રુપની અંદર શેર કરજો. અને ઘણા માણસો હવે દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય, અને એવા લોકો હવે હરેરી હુઈ ગયા હોય, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો. અને આ વિડીયો જોઈ અને વિડીયાના માધ્યમથી રાધનપુર આવી જાય કાં તો અથવા અંજાર આવી જાય. આપણી અંજારમાં પણ શાખા છે અને રાધનપુરમાં શાખા છે. તો રાધનપુરનો એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર, રાધનપુર ભાભર હાઈવે રોડ ઉપર આવો એટલે આસ્થા હોસ્પિટલ આવે, અને આસ્થાથી 1 કિલોમીટર હેડીને આવવાનું આગળ એટલે સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં અમારી ઓફિસ છે.
60 નંબરની. અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લરવાળા ભાથીભાઈ રબારી બંધવડવાળા. એમને તમે વાત કરશો તો વાત કરાવશે મારાથી. અને એમને તમારે જે ચર્ચા કરવી હોય અને મારા બારામાં બધી જાણકારી લેવી હોય તો તમને સારો અભિપ્રાય આલશે. તો મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને આ વિડીયો તાજા બનેલા જે હોય છે એ અપલોડ થાય અમારી યુટ્યુબ ચેનલ ઇન્સ્ટાગ્રામની અંદર, તો તમારે બધાને નવા નવા વિડીયો જોવા મળે અને આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. ઘણા લોકો પૂછે છે કે સાહેબ તમે કયા ગામથી આવો છો? તો મારું ગામ છે અંજાર. અંજાર આવો એટલે પેલું ભચાઉ આવે, ભચાઉ પછી ગાંધીધામ, ગાંધીધામથી આદિપુર અને આદિપુરથી અંજાર. એટલે કીધું છે મારા વાલાઓ અંજાર વાળા. નમસ્કાર મિત્રો. લો.